નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે આસામમાં આબ ફાટ્યું, બોતેર લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો આસામમાં આવેલા પૂરમાં સોમવારે છ લોકોના મોત થયા હતા, જેમાં મૃત્યુઆંક વધીને બોતેર થયો હતો. આસામના સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી અનુસાર અસરગ્રસ્ત જિલ્લામાં સંખ્યા છ જુલાઈના રોજ ત્રીસથી ઘટીને સોમવારે સત્યાવીસ થઈ ગઈ છે. જો કે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તેમ છતાં પૂરના પાણીને કારણે ધુબરી જિલ્લામાં બે અને ગોપાપરા અને ઘોઘાઘાટ, શિવસાગર અને સોનિતપુર જિલ્લામાં એક એક વ્યક્તિના મોત થયા છે. ત્યારે મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, બોતેર લોકોના મોત થયા છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.